હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શરીરમાં હિમોગ્લોબિન વધારે તેવા અને એકદમ પૌષ્ટિક એવા બીટના લાડુ. તો બીટના લાડુ બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા બીટ લીધેલા છે. તેને છાલ ઉતારી અને આપણે પહેલાં ધોઈ દઈશું અને છીણીની મદદથી એને આવી રીતે છીણી લઈશું. આપણે આજે ગોળ કે ખાંડના ઉપયોગ વગર જ આ લાડુ બનાવવાના છે. હવે આપણે કડાઈમાં 2 ચમચી જેટલું ઘી મૂકી દઈશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે છીણેલું બીટ છે તે અંદર ઉમેરી દઈશું અને પહેલાં આપણે ઘીની અંદર જ એને 2થી 3 મિનિટ જેટલું એને શેકાવા દઈશું. 2થી 3 મિનિટ થઈ જાય એટલે આપણે તેની અંદર એક વાટકી જેટલું અંદર દૂધ ઉમેરી દઈશું. દૂધ ઉમેર્યા પછી આવી રીતે આપણે મિક્સ કરતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. દૂધ નાખવાથી અંદર આપણા જે બીટ છે, છીણેલું બીટ છે, તે એકદમ સરસ નરમ થઈ જશે અને દૂધ પણ બધું ત્યાં સુધીમાં દૂધ પણ બધું બળી જશે. તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ ગયેલી છે, તો હજી બધું દૂધ સંપૂર્ણ રીતે નથી બળી ગયેલું, થોડું થોડું હજી બાકી છે. 4 કે 5 મિનિટ થઈ જાય એટલે સરસ આપણા બીટ નરમ થઈ જશે, તમે જોઈ શકો છો. અને દૂધનો ભાગ પણ થોડો બાકી છે. આ સ્ટેજ પર આપણે જે ખજૂર આવે છે તેના ઝીણા આવી રીતે ટુકડા કરી દઈશું. જે પોચી ખજૂર આવે છે તેના આવી રીતે ટુકડા કરી દઈશું ઝીણા ઝીણા, અને અડધી વાટકી જેટલા ખજૂરના ટુકડા અંદર ઉમેરી દઈશું. આ મિશ્રણ ગરમ છે એટલે ખજૂર પણ એકદમ સરસ રીતે અંદર ઓગળી જશે. ખજૂરને આપણે બરાબર મિક્સ કરી દઈશું. ખજૂર નાખ્યા પછી પણ એને થવા દઈશું થોડી વાર સુધી, 3થી 4 મિનિટ જેટલું એને થવા દઈશું. 3થી 4 મિનિટ થઈ જાય એટલે જે કોપરાનું છીણ આવે છે તે મેં અહીંયા અડધી વાટકી જેટલું લીધેલું છે. તો અડધી વાટકી કોપરાનું છીણ લીધેલું છે. કોપરાનું છીણ તમે ઉમેરશો એટલે એનો સ્વાદ એકદમ સરસ આવશે. બીટની અંદર નેચરલ સ્વીટનેસ હોય છે એટલે આપણે ગોળ કે ખાંડ નથી ઉમેરી અને ખજૂર ઉમેરેલી છે. તો તમને જેટલું ગળ્યું ભાવતું હોય તેટલી તમે ખજૂર ઉમેરી શકો છો અંદર. હવે આપણે એના એકદમ માવા જેવો પરફેક્ટ ટેસ્ટ આવે તેના માટે આપણે 2 ચમચી જેટલો અંદર મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડરથી આપણને માવા જેવો ટેસ્ટ આવશે લાડુની અંદર. મિલ્ક પાવડર ઉમેર્યા પછી ઉમેરાઈ જાય પછી આવી રીતે એને બરાબર રીતે મિક્સ કરી દઈશું.
મિલ્ક પાવડર ઉમેર્યા પછી પણ એને 3થી 4 મિનિટ એને થવા દઈશું અને સરસ તમે જોઈ શકો છો, લાડુ વળાય એવું આપણું મિશ્રણ તૈયાર છે. થોડોક પણ અંદર પાણીનો ભાગ નહીં રહેવો જોઈએ. આને આપણે ઠંડુ થવા દઈશું લગભગ 10થી 15 મિનિટ અને એક અલગથી આપણે ડીશમાં એને કાઢી લઈશું. મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ ગયેલું છે. હવે આપણે એના લાડુ જેવો શેપ આપી દઈશું અને કોપરાનું જે છીણ લીધેલું છે તેની અંદર આપણે આવી રીતે આપણે રગદોળી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા આપણા લાડુ તૈયાર છે. એકદમ સરસ લાગે છે. નાના બાળકોને ઘણી વખત એવું બને, નાના બાળકો શું, મોટાને પણ ઘણી વખત એવું બને કે બીટ નથી ભાવતા, તો આ એક હેલ્ધી ઓપ્શન છે. તમે બનાવીને ફ્રીઝમાં મૂકી શકો છો, 4થી 5 દિવસ સુધી સારા જ રહે છે. ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો તમે આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.